આજે આપણે 5ની વિભાજ્યતાની ચાવી જોઈએ. તો લખીએ 5ની વિભાજ્યતાની ચાવી. જો આપેલ સંખ્યાના એકમનો અંક 5 કે 0 હોય તો તે સંખ્યાને 5 વડે નિશેષ ભાગી શકાય છે. બરાબર છે? એકમનો અંક 5 કે 0 હોય તો તે સંખ્યાને 5 વડે નિશેષ ભાગી શકાય. ઉદાહરણ જોઈએ 875, જેમાં એકમનો અંક 5 છે તો તે સંખ્યાને આપણે 5 વડે નિશેષ ભાગી શકાય. બરાબર? લખીએ અહીં એકમનો અંક 5 છે, તેથી 875ને 5 વડે નિશેષ ભાગી શકાય છે. બરાબર છે? બીજું ઉદાહરણ જોઈએ 0 માટે. ઉદાહરણ 340. તો 340માં એકમનો અંક 0 છે, તો લખીએ અહીં એકમનો અંક 0 હોવાથી 340ને 5 વડે નિશેષ ભાગી શકાય છે. બરાબર છે? આવા જ વિડીયો જોવા માટે ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી આપજો. Thank you.